Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી, જેમાં અમદાવાદ ખાતે જે દુર્ઘટના ગતરોજ થઈ છે તેમાં મૃત્યુ પામેલા તમામ મૃતકોને સૌપ્રથમ બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી અને ત્યારબાદ રજૂ થયેલા નવ કામોને મંજૂરી આપવામાં આવી, જેમાં મહત્વનું કામ અમદાવાદ ખાતે જે Vadodara શહેરના કેટલાક નાગરિકો જેમના આ દુર્ઘટનામાં મૃત્યુ નિપજ્યા છે તેમના પરિવારના સભ્યોને અતિથિગૃહ વિનામૂલ્યે ફાળવવામાં આવે. અશુભ કાર્ય માટે જે અતિથિગૃહની જરૂરિયાત હોય તો તેમના પરિજનોને અતિથિગૃહ વિનામૂલ્યે ફાળવવામાં આવે તે કામની રજૂઆત કરવામાં આવી હતી અને તેને સ્થાયી સમિતિની બેઠકમાં મંજૂરી આપવામાં આવી છે. અમદાવાદ ખાતે ગતરોજ વિમાન ક્રેશ થયાની દુર્ઘટના થઈ અને જેમાં ઘણા બધા લોકોએ જીવ ગુમાવ્યા, જેમાં Vadodara શહેરના પણ કેટલાક નાગરિકો છે જે પણ આ પ્લેનમાં સવાર હતા અને પ્લેન ક્રેશ દુર્ઘટનામાં તેમના પણ મોત નિપજ્યા છે. ત્યારે સૌપ્રથમ તો તમામ મૃતકો જેમનું આ વિમાન દુર્ઘટનામાં મોત નિપજ્યું છે તેને સ્થાયી સમિતિની બેઠકમાં સૌપ્રથમ બે મિનિટનું મૌન પાડી અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી અને ત્યારબાદ આ સભા શરૂ થઈ, જેમાં નવ અલગ અલગ વિકાસના કામો જે રજૂ કરવામાં આવ્યા હતા તેને મંજૂરી આપવામાં આવી છે અને જેમાં એક કામ એ પણ રજૂ કરવામાં આવ્યું હતું કે અમદાવાદ ખાતે પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકો કે જેમને અશુભ કાર્ય માટે જ્યારે કોમ્યુનિટી હોલની અતિથિગૃહની જરૂરિયાત હોય તો તેમને વિનામૂલ્યે આ કોમ્યુનિટી હોલ અને અતિથિગૃહ ફાળવવામાં આવે તે કામને પણ મંજૂરી આપવામાં આવી છે.
આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલર આઠ દરખાસ્ત અને વધારાની દરખાસ્ત આમ કરીને ટોટલ નવ દરખાસ્તો હતી. તમામ નવે નવ દરખાસ્તોને આજે મંજૂર કરવામાં આવી છે. દરખાસ્તોની વાત કરીએ તો જમીન મિલકત શાખા દ્વારા એક રૂપિયાના ટોકનથી બોતેરસો બોતેર ચોરસ મીટર જમીન અક્ષય પાત્ર સંસ્થા કે જે Vadodara શહેરની શાળાઓમાં મધ્યાહન ભોજન, પૂરની પરિસ્થિતિ હોય કે ગમે તે આકસ્મિક પરિસ્થિતિ હોય એ વખતે ફૂડની સર્વિસ આપતી હોય છે, એને એક રૂપિયાના ટોકન ભાડાથી બે હજાર ચોવીસથી બે હજાર ઓગણત્રીસ સુધી એમ પાંચ વર્ષ માટે આપવાનું ઠરાવવામાં આવ્યું છે. પૂર્વ ઝોનમાં સિવિલના કામોનો જે ઇજારો હતો, જેમાં પાંચ કરોડના ઇજારામાં સવા કરોડનું એક્સટેન્શન માગવામાં આવ્યું હતું, એ સવા કરોડનું એક્સટેન્શન મંજૂર કરવામાં આવ્યું છે. સયાજીબાગ ઝૂ શાખા દ્વારા સૂકું સૂંઢિયું અને મગફળીનો સૂકો ચારો ખરીદ કરવાનું જે કામ હતું એ બાવીસ પોઈન્ટ તોતેર ટકા ઓછાના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે. લગભગ વીસ લાખ ઓગણસાઠ હજાર ત્રણસો રૂપિયાની ખરીદી કરવામાં આવશે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા પૂર્વ ઝોનમાં પચાસ લાખની મર્યાદામાં એફડીઆર એટલે કે ફૂલ ડેપ્થ રિસ્ટોરેશનના કામને બાર પોઈન્ટ ઇઠ્યાસી ટકા ઓછાના યુનિટ દરે પચાસ લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે.
પૂર્વ ઝોનમાં વોર્ડ નંબર છમાં ખોડિયારનગર પાસે આવેલા સાંઈનગર ટીપી રસ્તે વરસાદી ચેનલ નાખવાનું કામ જે બે ટકા ઓછા મુજબ એકોતેર લાખ પચાસ હજારના કામને મંજૂરી આપવામાં આવી છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન દ્વારા પશ્ચિમ ઝોનમાં જે ઝાડની ડાળીઓનું ટ્રીમિંગ, કટિંગ, ડિવાઈડર મેન્ટેનન્સ અને અર્બન ફોરેસ્ટ નિભાવણીનું જે કામ છે એ દોઢ કરોડની મર્યાદામાં પોઈન્ટ ઝીરો બે ટકા ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. બ્રિજ પ્રોજેક્ટ શાખા દ્વારા કન્સલ્ટન્ટની જે નિમણૂક કરવાની છે એમાં ચાર કન્સલ્ટન્ટને એમ પેનલ કરી અને અલગ અલગ પાર્ટ, પાર્ટ વનમાં ડિઝાઇનિંગ એન્ડ ટેન્ડરિંગ, પાર્ટ ટુમાં પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્સી, પાર્ટ થ્રીમાં થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન, આ ત્રણ પાર્ટના ઇજારદારોને એમ્પેનલ કરવામાં આવે છે. દરેક ઇજારદાર એમની વ્યસ્તતા અનુસાર અને એમના પરફોર્મન્સના આધારે એ લોકોને કામગીરી એલોકેટ કરવામાં આવશે. આનો ભાવ, સંયુક્ત ભાવ ગણીએ તો ત્રણ પોઈન્ટ ત્રીસ ટકા જેટલો થાય છે. દમણ સિક્યુરિટી ઢોર ડબ્બા શાખા દ્વારા જે આઉટસોર્સિંગથી ઢોર ડબ્બાનું મેનેજમેન્ટનું કામ છે, જેમાં સાફ સફાઈ કરવી, ટેગિંગ કરવું, બધાને ડૉક્ટર પૂરા પાડવા, આ તમામ કામગીરી એક કરોડ ચુમ્મોતેર લાખના ખર્ચે આપવામાં આવી છે, જેને મંજૂર કરવામાં આવ્યું છે. વધારાના કામમાં Vadodara અમદાવાદ શહેર ખાતે જે બોઈંગ ડ્રીમ લાઇનર વિમાન અમદાવાદથી લંડન જતું હતું, ક્રેશ થવાથી જે Vadodara નાગરિકોના મૃત્યુ થયા છે એ લોકોને જરૂર પડે તો Vadodara શહેરના અતિથિ ગૃહો અને કોમ્યુનિટી સેન્ટરો, કોમ્યુનિટી હોલ વિના મૂલ્યે એમના જે અશુભ પ્રસંગ એટલે કે બેસણા માટે જરૂર પડશે તો આપવામાં ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવશે.